ઈડરના ચિત્રોડાના વાડીનાથ મંદિર પાસેના ખેતરમાં બાજરીના પાકની આડમાં 147 જેટલા લીલા ગાંજાના છોડ સહિત 1.5 કિલો જેટલો સૂકો ગાંજો ઝડપાયો છે. જાદર પોલીસે બાતમી આધારે રેડ કરતા પોલીસને 12 લાખ કરતા વધુના મુદ્દામાલની એનડીપીએસનો જથ્થો ઝડપી લેવામાં સફળતા મળી છે. પોલીસે બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે. સાથોસાથ આરોપીઓ ગાંજાને ક્યાં વેચાણ કરતા તેમજ કેટલા સમયથી ગાંજાનું વાવેતર કરવામાં આવ્યું હતું સહિતની અલગ અલગ દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સાબરકાંઠાના ઈડર તાલુકાના ચિત્રોડા ગામના મંદિર પાસેના ખેતરમાં રહેલો લાખો રૂપિયાનો લીલા ગાંજાના છોડ ઝડપાયા છે. જાદર પોલીસે બાતમી આધારે ચિત્રોડાના વાડીનાથ મંદિર પાસેના બાજરીના ખેતરમાં રેડ કરી. રેડ દરમિયાન બાજરીના ખેતરમાંથી પોલીસને 147 જેટલા લીલા ગાંજાના છોડ સહિત આરોપીઓ પાસેથી 1.5 કિલો સૂકો ગાંજો ઝડપ્યો હતો. મહત્વની બાબત એ છે કે દિન પ્રતિદિન ગુજરાત સરકાર સહિત ગૃહ વિભાગ એનડીપીએસને લઈ યુવા ધન સહિત નશીલા પદાર્થોના વેચાણ સહિત વાવેતર કરતા આરોપીઓ સામે કડક કાર્યવાહી કરી રહ્યું છે. જો કે ઈડરના ચિત્રોડા ગ્રામ્ય પંથકમાં આટલા મોટા પ્રમાણમાં ગાંજાના છોડ મળી આવતા સમગ્ર પંથક સહિત જિલ્લામાં ભારે ખળભળાટ વ્યાપ્યો છે. સે નો ટુ ડ્રગ્સ અભિયાન અંતર્ગત જાદર પોલીસને મોટી સફળતા મળી છે. પોલીસે વ્રજ ત્રિપાઠી નામના પૂજારી સહિત સંજય ભરવાડ નામના વ્યક્તિની સામે ફરિયાદ નોંધી બંને આરોપીને કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે. પોલીસે રિમાન્ડ દરમિયાન આરોપીઓ પાસે વિવિધ અલગ અલગ દિશામાં તપાસનો દોર ચલાવી રહી છે. સાથોસાથ આરોપીઓ કેટલા સમયથી ગાંજાનું વાવેતર કરતા તેમજ ગાંજાનું વેચાણ કરતા હતા સહિતની દિશામાં પૂછતાછ હાથ ધરાઈ છે. સામાન્ય રીતે આજના યુવા ધનને નશીલા પદાર્થોથી દૂર રાખવા માટે વિવિધ પ્રયાસો થકી ગૃહ વિભાગ પણ લાલા કરી રહી છે. જો કે ઈડર તાલુકાના ગ્રામ્ય પંથકમાં બાજરીના પાકની આડમાં કરાયેલું ગાંજાનું મોટું વાવેતર ઝડપાયું છે, તો બીજી તરફ બે આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી છે. સાથોસાથ બંને આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલાયા છે. પોલીસે એનડીપીએસ એક્ટની કલમ 8C, 20(2)(c), 29 તેમજ 52(1) હેઠળ ગુનો નોંધ્યો છે. જોકે સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં એક સાથે પોલીસે મોટી માત્રામાં લીલા ગાંજાનો જથ્થો જપ્ત કરતા મોટાભાગના વિસ્તારમાં ભારે હડકંપ વ્યાપ્યો છે. જાદર પોલીસે બાતમી આધારે કરેલ સફળ રેડ બાદ પૂજારી સહિત સંજય ભરવાડ નામના ઈસમને જેલના સળિયા પાછળ ધકેલાયા છે. જોકે વર્ષોથી ખેતીની આડમાં ચાલતું નશીલા પદાર્થનું વાવેતર કેમ કોઈને ધ્યાને ન આવ્યું તેમજ ગાંજાના વાવેતર સામે અત્યાર સુધીમાં કેટલા યુવાનો સહિત અનેક લોકો નશીલા દ્રવ્યોનો ભોગ બન્યા સહિતના વિવિધ પ્રશ્ન પોલીસ સામે પણ ઉદ્ભવી રહ્યા છે. જોવું એ રહે છે કે આવનાર સમયમાં પોલીસ તંત્ર દ્વારા બંને આરોપીઓ સામે કેવા અને કયા પ્રકારની કાર્યવાહી થાય છે તેમજ આરોપીઓની પૂછતાછમાં કેવા પ્રકારના મોટા ખુલાસા સામે આવે છે. ઝડપાયેલ આરોપી વ્રત ત્રિપાઠી વાડીનાથ મંદિર પૂજારી ચિત્રોડા તેમજ સંજય ભરવાડ વાડીનાથ મંદિર પાસે ખેતી કરનાર. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
9 તારીખે ચિત્રોડા ખાતે એક એનડીપીએસનો કેસ જાદર પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવ્યો છે. એમાં હકીકત એવી છે કે જાદર પોલીસ સ્ટાફને એક બાતમી હકીકત મળેલી હતી કે ચિત્રોડા ગામમાં આવેલ મહાદેવ ભગવાનના મંદિર પાસે એક મોટા પ્રમાણમાં ગાંજાનું વાવેતર થયેલું હોય, જેથી કરીને સ્થળ ઉપર જઈને તપાસ કરતા ત્યાં એફએસએલ અધિકારીએ ચેક કરીને જણાવતા એ લગભગ 147 જેટલા ગાંજાના છોડ ત્યાં વાવેલા હોય તેવું જણાઈ આવેલું હતું અને એ સિવાય લગભગ 1.5 કિલો જેટલો સૂકો ગાંજો પણ આરોપીઓ પાસેથી મળી આવેલ છે.